જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો આજ જરાક સારું હટાણે વાંધો નથી કે. અને જો હંચારી કાઢ્યું, સા પાણી કર્યા. તમારે ફૂઈ ઉઠાતા તો મોડી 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 મારી ફૂઈ ઉઠાડી. બસ મેં જો આગળ હેના સા પીએ લીધો ને ભીખો આવ્યા મીરાની ને તોરલની બદલાવવા. જો એટલે એ કે બદલાવે નાખે નીરે લઈએ તો ઉપાધિની પાછળ જવું હોય વાળીએ કે. ને આજ આપણે એવું જોઈએ, જો સારો હોય તો ઠીક છે, નકર પછી દવાખાને જાય હોય કે. ને જો આ કોરા ભીખો બદલાવે.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. કાયમી તો બેરણથી શરૂઆત હોય, તો હું કા આજે આથી જ શરૂઆત કરીએ ને તો વાંધો ન આવે. કાયમી બેરણ પૂગે ને જોઈ. તો જો અટાણમાં રાણી જરીક શરદી જેવું થઈ ગયું.
તમણી થઈ ગઈ, મોણે તો થયું ને તમણી થઈ ગઈ.
અને અટાણમાં બદલાવ લઈએ, જોગાણ બોગાણ મૂકી દઈએ તો પછી વાંધો નહીં. ને અટાણે તો જરીક લીંબુ મૂંઘા હે, કાલે તો હું ગાઉં ના હાજી, અટાણે જરીક મૂંઘા હે. તો એને બાંધી દઈએ, પછી મીરાની લેવીએ. ને આણી હે ને કઈ ખાધું જર જાતું નથી.
બહુ તોફાની થઈ ગઈ અમારી તોરલ.
જો બગુ જ અસૂટ
કહવા જ જોઈએ, ખોતરડા રાખે ને કહવા જ જોઈએ એની. તો હાલો એ હે ને મીરાનો વારો આવ્યો.
આગળ ધાવવા હાટું તો હે ને.
હે?
એ ધાવવા હાટું તો એવી લેવા હે ને.
હા, બાપીની આખી રાત હે ને નોખી બાંધીએ જરાક આગળ.
હા.
તે ટાણે ઓલું
ને આ ધવરાવવા હાટું તો અહીં ભાઈ.
ભાઈ દોડી જ જાય આગળ પરભારી પરભારી. હે.
એ બાકી બાજુની માંડવીના ભાગ ને પડે જાય, નોખી પડે જાય ને.
તો કી કામમાં પછી હે ને ઓલું
તો કી કારો આવે.
અમારી મીરા હાવ ભરાઈ રહી આખી, એની એ જરાક ધમારવાની જરૂર છે.
પાછી અટાણ બહુ ધમારાય નહીં.
ટાઈટ એવી હે કે ધમારાય નહીં. ને જટાણ પાણી ન પીધું ટાઈટ નો.
ધવરાવવા.
જોતા ભાગી.
એ પરબર ધવરાવવા જ વેરી કે. એને એ ધાવણ મુકાવવું પણ આ કઈ હે ને હજી ટાઈમ ને મારા પાસે એવું એક બે દીનું કામ છે. જોઈ ધાવે છે. પરબારી ખૂટડી વેરગી. હમણાં વરસ દીની થાય, 7-8 મહિનાની થઈ તો એ જ ધાવે. એ હે ને ઘઉં મૂકી દઈએ.
જોગાડ મૂકી દઈએ. કેમ બાકી સદ્દુ તેઠું પડતું જાય અમારે તોરલની, હવે મીરાની. તોરલ તો ધાવે.
હાલે થોડીક વાર થાય ને તો એ ભરાઈ જાય. જેખું જોગાણ લેવા ગા ડેલામાં, જોગાણ મૂકી દઈએ ને પછી વાંધો ન આવે. કે અટાણામાં તો જોગાણ હાટું તો એ ખાઈ લઈએ ને એ પછી મોગોટું નાખીએ.
એ ના જોગાડમાં મોય નહીં નાખે.
અટાણે જોગાણ અટાણે જોગાણ નહીં ખાય તોરલ. અટાણે તો એની પાસે જટી કે હું એ ગઈ જોગાણ હાટું. મારી મીરા જોવે. તો હાલો એ હે ને મારા બાપુના રૂમમાં હંજવારી કાઢવાની હે ને તે હું કાઢેલા ને પછી હે ને લંબાવે જાવ. હું તબિયત જીજી કઈ સારું હે પણ કઈ માથું ઠાકુરો દુખે હે કે. હાલો હંજવારી કાઢી આવવાના તો કામ થઈ જાય પૂરું. કામ તો કંઈ હતું નહીં, મારે ફૂઈ આજ સવારે કરી લીધું હતું. પછી મોડી મોડી હું 7:30 વાગે મને ઉઠાડી કે વીરની કે ભણવા જવાનો ટાઈમ થઈ ગયો નથી કે તૈયાર થાય ને તો વાર લાગે નહીં કે. વીરે ભણવા વિયો ગયો ને એ આપણે હંજવારી કાઢે પાછા ટેકાવે જઈએ.
હાલો તો આપણે બેરણી તો પૂગે, તમને બધાને ખબર જ છે. આગળ મેં આજ કયું ને કે 3-4 દી થયાનું સવારેથી ઉઠે ને એક જ કામ હોય, એટલે હું કાયમી એક ને એક વાત કામ કરવી. ને અટાણે વાગ્યા 6, સૂર્ય ભગવાન જાય એના ઘેર મસ્ત બી બીબડી જોખાઈ ગયા ને માંડવી ફાઇનલી આખી જોખાઈ ગઈ કમ્પ્લીટ. આ સેલો ફેરો હે ને હજી તો હે કે ફેરા તો ઘણાય, પણ ખુલ્લી નાખવાની હે એનો સેલો ફેરો હે ને બીની એમાં પડી એ હવારી બધી કરી હું ને આ કોર ભાગ્યાની માંડવી પડી ને હાલો એ વાણી ખાલી કરે નાખીએ. હાલો આપણે બેરણથી ભાગી આવ્યા ને એવું મીરાની તોરલની બદલાવવાના હે. આજ મેડમની તો મજા નહોતી, એ તો દી આખો હુતા હતા અને જો તોરલ એવું ઊભી થાય ને મગોટું તો વીરી નાખી દીધું, મારે આને બેન બદલાવવાના હે તે હાલો એવું બદલાવેલા. હાલો તો એવું વ્યારા કરવા બેસે જઈએ. ગવારનું શાક, રોટલા, રોટલી, મેરી મા આ બેઠા ને મેડમની લીંબુ અટાણે જરીક હુંકા થેકા.
એટલે હે ને બીજું કઈ નહીં, હું સવારે થોડુંક કાડારું કરે ને હુવે ગઈ હતી ને બપોરે ત્યાર ખાધું. આજ તમારે ફોઈ મને હે ને ત્યાર ખવડાવ્યું બધું, પછી ખાઈને પાસે હુવે ગઈ ને
એટલે હાહુ વહુ બની હતી ને આજ,
સાસુ બહુ
સાસુ
સાસુ વહુ.
કાલે હાહુ હાહુ થઈ હતી, આજે મારી પાસે આજે એ હાહુ મારી થઈ ગઈ.
ઠીક એવું હે કઈ.
એવું છે, હા, સાચું
હા, તે પાછી એને 4:30 વાગે ઉઠી હતી. પછી જરાક અટાણે સારું હતું તે એવું કાં કે રોટલા હું કે મારા ફોઈને ઘડે તો ના ના કે તું કોરો ખાઈ લે, હું ના રોટલા ટાણે તો હું ઘડવા દે મળી હું કા.
હા, આજ જો ઠા બિસરે દીધા, પછી તાર બાપુનો સા કરી દીધો.
હા.
લુગડા હુકવી આવી.
હા.
પછી લુગડા એક ખુરશી ખોકેલા.
હા, એ વાત એ હાચી.
ત્રણ ડોલું હુકવ્યું બે ડોલું હુકેલ્યું, બરાબર, ઈ હુકવ્યું ને પછી હવારી અટાણે રૂંઢે હોકેલ્યું, એક ડોલ હુકવી પાછી અટાણે, બરાબર ને?
ને
તાર બાપુની ચા મી કરી દીધી. આજ તાર બાપુ તો ક્યું નથી લીધી ની.
હા, આજ નથી કીધું. આજ તો માં કે ઓલી ઓલી ઉઠાડી કે બાપુ કહે કે ઉઠીએ કે કા ઉઠાડ ઉઠાડ કરો ઈ કે, તો હું આવી કે જોઈ કે આ આવી ઉઠે મારી દીકરી બે ઈ કે.
હું કાંઈ તમે ફોન કરે ને મારો ફોન તો ચાર્જિંગમાં તાર બાપુની કા તાર બાપુ કે ઈ કે ભલે ને હુતી હોય, ઈ કે હુવા દે ને ઈ કે હું કે મિસાન ભાઈ
એની નકણે હુવા ન હોય એટલે કઈ જોઈએ નહીં.
એ નકર જાણે કેવું કાંઈ એમ બે આખો હુતી કે રહેતી હોય.
એને થોડું હુવા દે તો તું એક ધાર 100 કલાક હુતી રે કે ન હુતી રે?
નીંદર નો જ આવે ને એટલે કે
હુતી જ રે, નકણે હુતી રે.
એક દી આપણે હુઈ હોત તો હાલો ને.
હા.
જોઈ હું કે 24 કલાક નીંદર આવે
ઈ દત્ત આવે છે, ઈ તો ન કહેતી.
આ કામ કરે છે? રોટલો માખણ મારા હાથમાં.
એ તારા હાથું ન ફાટે ને એ હાટું.
માખે રોટલો આ તારે માખે.
ગાંડી.
ઓલો જાડો વેટ કોઈ તો દે ને.
હાલો, અને અમે અટાણે વ્યારા કરેલી હે. ને આજ તો જો મેં દિયાખાનો કોઈ જાતનો કઈ વિડીયો ઉતાર્યો જ નથી. હોતી તે જ કાં ઉતારા ને હું જઈ નહોતી. અટાણે જરાક સારું હે કે વાંધો નતા આવતા. એ બટકો ખાય, દવા પીએ ને હો જાય. હાલો તો એમ નવા વિડીયો મળ્યું કાલે, ત્યાં સુધી બધાને બાય બાય. અને ને બાઈક અમારી મિસાની ને બાઈક કહેવાનું રેગું હતી કે મારે બાઈક એવું કે દે. આથી બાય કરે દે.
ઘર ખાતા ખાતા કરી દે.
બાય કર દે.
બાય બાય કરી દે.
રેડી, બાય થઈ ગયું. હાલો બાય.